મિત્રો હમણાં ગુજરાત જોડો અભિયાન જે જનસભા જે ચાલુ છે એને અત્યારે અદભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે આ એક જન આંદોલન છે એક ક્રાંતિની શરૂઆત છે અને છેલ્લા છ દિવસમાં દોઢસો જેટલી આખા ગુજરાતમાં મોટી સભાઓ થઈ છે અને આ સભાઓમાં લગભગ એક લાખથી વધુ લોકો ગ્રાઉન્ડ ઉપર ઉતરીને આ જન આંદોલનનો જન ક્રાંતિનો એક ભાગ બન્યા છે અને આ સભાઓ આગામી બે મહિનામાં બે હજાર જેટલી સભાઓએ પહોંચવાનું છે મિત્રો આ છેલ્લા છ દિવસની વાત કરું તો ગ્રાઉન્ડ ઉપર દોઢસો સભાઓમાં ભાજપ કોંગ્રેસ સામાજિક આગેવાનો વેપારીઓ મળીને પાંચ હજારથી વધુ લોકોએ આગેવાનોએ આમ આદમી પાર્ટીનું દામન થામ્યું છે એક નવી રાજનીતિની જે શરૂઆત થઈ છે એને અપનાવી છે ફક્ત ગયા એક મહિનામાં આમ આદમી પાર્ટી જે મિસકોલ નંબર જાહેર કર્યા હતા એમાં એક મહિનામાં પાંચ લાખ લોકો મિસકોલ કરીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને ગુજરાતના તમામ ખૂણે ખૂણેથી જોડાયા છે અને આ પણ રોજે રોજ દસ થી પંદર હજાર દસ થી પંદર હજાર લોકો આજે પણ મિસકોલ મારી અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એનો મને અને આખી આમ આદમી પાર્ટીમાં એક અનેરો ઉર્જા પણ આપે છે અને અમને આનંદ પણ છે અને જે લોકો જોડાઈ રહ્યા છે ગ્રાઉન્ડ ઉપર અને મિસકોલથી એ દરેક બુથથી છે દરેક તાલુકા જિલ્લાથી છે દરેક શહેરમાંથી શહેરના વોર્ડમાંથી આ આપણે એક મોટી બાબત છે આ મિત્રો આ જે લાખો લોકો જોડાઈ રહ્યા છે એ માત્ર જનસંખ્યા નથી આ ભાજપ પ્રત્યેનો રોષ અને આમ આદમી પાર્ટી પ્રત્યેની ઉમીદ પણ છે એવું અમે સ્પષ્ટ મને માની રહ્યા છીએ આમ આદમી પાર્ટીનો લક્ષ્ય છે પ્રજાની સેવા કરવાનું આમ આદમી પાર્ટીનું લક્ષ્ય છે ગુજરાતની ને ભારતની જનતાનો વિકાસ કરી અને ગુજરાતને ભારતને વિશ્વમાં નંબર વન બનાવવા અને એના માટે જે પણ પાર્ટી અત્યાચાર કરતી હોય કરતી હોય એને અહંકાર આવી ગયો એવી પાર્ટીઓને બોલાવવા માટે આમ આદમી પાર્ટીએ લોકસભામાં ગઠબંધન કર્યું હતું પણ જે રીતે કોંગ્રેસ છે એ ભાજપના કમલમથી ચાલી રહી છે કમલમ વાળા કે એટલે ઉમેદવારો ઉભા રાખે વિસાવદ્ર એમણે ઉમેદવાર ઉભો રાખીને આમ આદમી પાર્ટીને ગુજરાતની જનતા ગુજરાતના ખેડૂતોને હરાવવાની જે કોશિશ કરી કોંગ્રેસ અને પછી તમે જોયું હશે કે રૂપિયા લેતા કોંગ્રેસના નેતાઓ પકડાય છે રૂપિયા વહેંચતા પકડાય છે ભાજપના કામ કરતાં પકડાય છે ત્યારે ગુજરાતની જનતાની ઉમીદ એ બહુ ક્લિયર કટ થઈ ગઈ છે અમે ગુજરાતની જનતાની વિરુદ્ધ જઈ ન શકીએ ગુજરાતની જનતા હવે અમને એમ કહે છે કે કોઈ કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાની જરૂર નથી કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ પણ આ જે વિસાવદરમાં જે થયું અને વિસાવદ્રમાં જે રીતે કોંગ્રેસે ભાજપ સાથે મળીને આમ આદમીને હરાવવાની કોશિશ કરી ત્યારથી તમામ નીચેના તાલુકા જિલ્લાના કાર્યકર્તાઓ આમ આદમીમાં જોડાઈ ચૂક્યા છે બાકી છે એ આગામી સમયમાં જોડાશે એટલે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હવે આમ આદમીની ઉમીદ આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે અત્યારે ગ્રાઉન્ડ ઉપર અમે જયારે જનસભાઓ કરી રહ્યા છીએ ત્યારે નાના નાના મેં કીધું પાંચ હજાર લોકો આમ આદમી પાર્ટીમાં ભાજપ અને કોંગ્રેસના નીચેના કાર્યકર્તા તાલુકાના જિલ્લાના અથવા તો એ એ જોડાઈ રહ્યા છે એનો અર્થ અમને નથી કારણ કે લોકોને સ્વાભાવિક છે કે ક્યાંક કૌભાંડોમાં દબાયેલા હોય ક્યાંય કોઈ બ્રિજ ના કોન્ટ્રાક્ટરો હોય કોઈ લાભાર્થીઓ હોય એ લોકો આવીને પણ તકશે નહીં અથવા તો એ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે સેટ નહીં થશે પણ અમે જે નવયુવાનોને તક આપવા આપવા માંગીએ છીએ એ તકમાં બધાને મારી વિનંતી છે કે આ જે ફોર્મ છે એ ફોર્મ અમે લોન્ચ કરવાના છીએ એ જે લોન્ચ છે આ આખું આખું ફોર્મ જ છે એ તમને પાછી આપવામાં આવશે આ ફોર્મ છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા અને વોર્ડ મહાનગરપાલિકામાં ચૂંટણી જે લડવા માંગતા હોય એ તમામ લોકો આ ઉમેદવારી ફોર્મ ભરે જન્માષ્ટમી પછી આ ઉમેદવારી ફોર્મ છે સોશિયલ મીડિયાથી અને અમારા તાલુકા જિલ્લા કક્ષાએથી જિલ્લાની ટીમોથી ઉપલબ્ધ થશે મિત્રો અહીંયા આમ આદમી પાર્ટી બીજું પણ ક્લેરિટી કરવા માંગે છે કે અમે અત્યાર સુધી પરિવારવાદ જાતિવાદ જ્ઞાતિવાદ ધર્મવાદ આ આ આ બધાથી ચૂંટણીઓમાં ચૂંટણીઓ લડાય છે અને જીતાય છે અને ચીલા ચાલુ પદ્ધતિથી ચૂંટણીઓ લડે છે આમ આદમી પાર્ટી નવા લોકોને ફ્રેશ લોકોને સારા લોકોને ગુજરાતમાં ક્રાંતિ ઈચ્છે છે બદલાવ ઈચ્છે છે એવા નવયુવાનોને તક આપવા માંગે છે જે જ્ઞાતિ જાતિથી પર રહીને શિક્ષણની રાજનીતિ કામની રાજનીતિ આરોગ્યની રાજનીતિ ભ્રષ્ટાચાર મુક્તની રાજનીતિ એ રાજનીતિમાં જે કામ કરવા માગતા હોય એ લોકો જોડાય અને એ લોકો ફોર્મ ભરી શકે છે આ આ ફોર્મ છે એ ચાર પાંચ પેજનો છે પણ આ એક નમૂનો છે પણ એમને એક વાત એ છે કે એમને કામ કરવું પડશે જે ઉમેદવારી ફોર્મ ભરવા માંગે છે ઉમેદવારી કરવા માંગે છે આમ આદમી પાર્ટીમાં એ નવયુવાનોએ ઘરે ઘરે જવું પડશે ડોર ટુ ડોર કરવું પડશે લોકોની ઉકેલ લાવવો પડશે પડશે આપવી કે આમ આદમી પાર્ટી અને આમ આદમીની જે સેવા કરવા માટે લોકો આવ્યા છે જનતાની એની સાથે કમિટમેન્ટ સાથે બંધાયેલા રહેશે અત્યારે લોકો ખૂબ જ ઉમીદ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તો આશા કરી રહ્યા છે ત્યારે આજે એક ફરીથી એક અભિયાનની અમે આજે લોન્ચિંગ કરીશું ભગવાન કૃષ્ણ આ ધરતી ઉપર જયારે અત્યાચાર વધ્યા હતા ત્યારે અત્યાચારનો નાશ કરવા માટે અહંકાર્યો નાશ કરવા માટે અને પ્રજાને એમાંથી છોડાવવા માટે જન્માષ્ટમી દિવસે આ ધરતી ઉપર અવતાર લીધો ત્યારે આ જન્માષ્ટમીના શુભ અવસર પર આમ આદમી પાર્ટી એક ઉમેદવારી ફોર્મ લોન્ચ કરવા જઈ રહી છે એમનું આપને સેમ્પલ બતાવીશ પણ એ જે ફોર્મ છે એ જે લોકો કારણ કે આમ આદમી પાર્ટીમાં અત્યારે મોટા ભાગે યુવાનો જોડાઈ રહ્યા છે નવા યુવાનો જોડાઈ રહ્યા છે ચીલી ચાલી રાજનીતિથી નહીં પરંતુ ફ્રેશ યુવાનો જે સરકારી તૈયારીઓ કરી રહ્યા છે સરકારી પરીક્ષાઓની જે કંઈક સમાજમાં સારું ઈચ્છે છે સારું બદલાવ ઈચ્છે છે જેનું કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ નથી એવા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ જોડાયેલા છે ત્યારે એ લોકોને પણ ઉમેદવારી ફોર્મ આગામી સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાના બોર્ડમાં જ ઉમેદવારી પત્ર ભરવા માંગે છે ઉમેદવારી કરવા માંગે છે એમના માટે અમે ફોર્મ લોન્ચ કરી રહ્યા છીએ જન્માષ્ટમીના દિવસથી એ લોન્ચ થશે અને હું તમામ યુવાનોને મહિલાઓને માતાબેન દીકરીઓને જે ગુજરાતમાં બદલાવી છે છે ગુજરાતની ક્રાંતિ આ જનક્રાંતિ છે આટલી જનક્રાંતિ જે અમે પહેલી તારીખથી જ્યારે અમારો જન ગુજરાત જોડો અભિયાન ચાલુ થયું છે જે અંદર અંડર કરંટ છે આવું કરંટ મેં ક્યારે પોલિટિકલ કેરિયરમાં મેં જોયું નથી પત્રકાર તો ક્ષેત્રમાં હતો ત્યારે પણ આવું જોયું નથી એટલું અંડર કરંટ છે લોકો ખૂબ જોડાઈ રહ્યા છે અમે પહોંચી નથી વળી રહ્યા એટલી હદે રાત્રે બાર બાર એક એક વાગ્યા સુધી બબે વાગ્યા સુધી લોકો જોડાવા માટે આવતા હોય છે મળવા માટે આવતા હોય છે અને પછી જોઈનિંગ પ્લાનિંગ કરી રહ્યા છે એટલે હું તમામ મહિલાઓ બેરોજગાર યુવાનો વેપારીઓ સામાજિક આગેવાનો યુવાનો અને જે ભાજપ કોંગ્રેસના અદના નીચેના કાર્યકર્તાઓ છે નીચેના કાર્યકર્તાઓ પણ જો ઈચ્છતા હોય કે આ જન આંદોલનમાં જનક્રાંતિમાં જોડાવું છે તો એ સૌને મારી